હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા પંચાળા ગામના ગંગાબાનું આખ્યાન સાંભળીશું કે જે ગંગાબા આપણે સૌ કોઈ સ્વામિનારાયણ ભગવાનના ભક્ત રત્નોમાંના એક એવા પંચાળા ગામના ઝીણાભાઈને તો ઓળખીએ જ છીએ. તેમના ગંગાબા એ માતોશ્રી હતા. તો આવા ગંગાબાનું આ ખૂબ સરસ આખ્યાન એમની દ્રઢ ભક્તિ અને નિષ્ઠા વિશે જાણીએ. તો કે હે વાલા હરિભક્તો, જુનાગઢ પાસે નાનકડું ગામ પંચાળા છે. આ પંચાળા ગામના દરબાર એટલે ઝીણાભાઈ. એનું મૂળ ગુજરાતના નાથ ગણાતા સોલંકી સિદ્ધરાજ જયસિંહના વંશ સાથે ભળે. આ પરિવાર ઉદ્ધવ સંપ્રદાયના સ્થાપક રામાનંદ સ્વામીનો આશ્રિત થયો. આ ઝીણાભાઈના બા ગંગાબા સાક્ષાત અન્નપૂર્ણા ગણાતા. રામાનંદ સ્વામીના હાથથી જ ઝીણાભાઈ અને ગંગાબાને કંઠી બંધાયેલી અને સત્સંગના વર્તમાન ધરાવ્યા. પછી મોરના ઈંડાને ચિત્રામણ થોડી કરવી પડે. રામાનંદ સ્વામી સ્વધામ ગયા પછી સહજાનંદ સ્વામી પ્રત્યે સૌ અત્યંત ભાવ રાખતા. એક વખત શ્રીહરિ પંચાળા પધાર્યા. ગંગાબાએ થાળ કરી શ્રીહરિને જુવારનો રોટલો, ગાજરનું અથાણું અને દૂધ જમાડ્યું. જમી રહ્યા પછી શ્રીહરિએ ઢોલીએ બેસતા કહ્યું કે હે ગંગાબા, આ તમારા મલકમાં જુવાર સિવાય કઈ ધાન પાકતું નથી કે? ગંગાબા બોલ્યા કે ના મહારાજ, આ પંથકમાં તો એકલી જુવાર જ પાકે છે, તેથી અમારે જુવાર ખાવાની ટેવ પડી ગઈ છે. તે છતાં કોઈ એવા મહેમાન આવે તો બીજું ધાન બહારથી લઈ આવવું પડે. આપ પધાર્યા છો એટલે કંઈક દયા કરો ને, આ પ્રદેશમાં પણ બીજું ધાન પાકે એવું કંઈક કરો. ગંગાબાને આ વાત સાંભળી શ્રીહરિએ કૃપા વરસાવતા ઝીણાભાઈને કહ્યું કે હે ઝીણાભાઈ, આ વખતે દિવાળી પછી તમે ઘઉંનું વાવેતર કરજો. ભલે મહારાજ, કહી ઝીણાભાઈએ ઘઉંનું વાવેતર કર્યું. એ જોઈ ગામના લોકમાં તો વાતો થવા લાગી અને ઝીણાભાઈના કુટુંબી ભાઈઓએ તો મોઢા મોઢે જ કહ્યું કે હે દરબાર, આપણા દાદા વખતથી આપણે ખેતી કરીએ છીએ અને જાણીએ છીએ કે આપણા ધરતીમાં ઘઉં પાકતા નથી, છતાં તમે આવું મોંઘું ધાન ધરતીમાં ઢોળી નાખ્યું. એ કરતા કોક ગરીબ ગુરબાને ધર્માદો કર્યા હોત તો એનું તો પેટ ભરત. દરબાર, મને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે ભગવાનની દયાથી જરૂર આ ધરતીમાં વાવેલ ઘઉં ઉગીને નીકળશે. નરમાશથી આવો ઝીણાભાઈએ જવાબ આપ્યો.
જવાબ સાંભળી ભાયાત કટાક્ષતાથી બોલ્યો, આનું નામ અંધશ્રદ્ધા. દેખતા છતાંય હાથે કરી કૂવામાં પડવું. અને શિયાળો ઉતરતા તો ઘઉંની ડુંડીઓ ઝીણાભાઈની વાડીમાં લહેર લેતી થઈ ગઈ. ગામ આખાની આંખો દેખતા પોળી થઈ ગઈ. ઘઉં પાકતા લણી પણ લીધા. એ પછી તો ગામ આખું એ ઘઉંનું વાવેતર કરવા માંડ્યું. સૌની ભ્રમણા ભાંગી ગઈ કે આ ધરતીની બીજું કોઈ ધાન પાકતું નથી. સંવંત અઢારસો ને અડસઠની વાત છે. હવે સંવંત અઢારસો ને અડસઠની સાલે શ્રીહરિ પંચાળા પધાર્યા ત્યારે કહ્યું કે હે ઝીણાભાઈ, આવતી સાલે ભયંકર દુષ્કાળ થશે, માટે અત્યારથી જ ચેતી જજો. પશુઓ વેચી નાખી દાણાનો સંગ્રહ કરજો. પૈસા દેતાય ધાન અને ચારો નહીં મળે. ઝીણાભાઈએ શ્રીહરિ જતા જ આ વાત ગંગાબાને કહી. તેણે સાંભળતા જ કહ્યું, હા ભાઈ, મહારાજે જે કહ્યું તે સાચું જ હોય ને, તેમાં જરાય શંકા ન કરાય. એના કહેવા પ્રમાણે ચાલવાથી આપણે સૌ કોઈ સુખી રહીશું. તે પછી તો ઝીણાભાઈએ ઢોર વેચી નાખ્યા અને જીવની કોઠીઓમાં ત્રણ ત્રણ વર્ષની જુવાર વેચાતી લઈ સંગ્રહ કરી દીધો. આ સાંભળી ગામ આખું ઝીણાભાઈ ઉપર હસતું કહેતું, દરબારની વળી આવી મૂર્ખાઈ શું સૂઝી છે? હાથે કરીને ભેખડે ભરાયા છે. વરસના દાડા તો ચપટી વગાડતા હાલ્યા ગયા. માથે મોરલી પર નાગ ડોલે એમ અષાઢ ડોલવા લાગ્યો, પણ વાંજણીના કોરા પેટ જેવું આકાશ ખાલીખમ જોઈ લોક બધાનાય હાથ પગ ઢીલા ઢપ થઈ ગયા. પેટમાં ફાળ પડી, જીવ કળીએ કળીએ કપાવા લાગ્યો. અષાઢ ગયો તેમ શ્રાવણે દગો દીધો અને ધરતીને ઘમરોળતા કાળા વેશ પહેરી દુષ્કાળના ઓળા નાગડા વાવી અને ઉતરી પડ્યો. ખેડીને ચૂરમા જેવી કરેલ ધરતીમાં વરસાદ વિના રણમાં ઉડતી રેતીની જેમ ધૂળની ડમરીઓ ઉડવા લાગી. આભ માથે નજરો માંડી. ધરતીપુત્રોને હવે ચક્કર આવવા લાગ્યા. આવી લીલી વનરાયો સુકાઈને લટોરિયા બાવાને બબડતા મોવાળા જેમ લબડવા લાગી. વૃક્ષ મેલા તો સુકાઈને વળ ખાતા ઝાંઝરા જેવા થઈ ગયા. ધરતીની લીલી ચૂંદડીનો રંગ ઉડીને કાળો મેષ જેવો થઈ ગયો. ધીરે ધીરે ખડ પાણી ખૂટ્યા. પાણી વગર માછલા તરફડવા લાગ્યા અને મરવા લાગ્યા. પંખીડાઓએ કાળો કકળાટ કરીને સોથ વળીને બેસી ગયા. એ જોઈ એક માંગોળ બારોટનું હૈયું ફૂટી પડ્યું અને હૈયાની વેદના વછૂટી શબ્દરૂપ ધરી પોકાર પાડવા લાગી. વણ સગે વણ સાગવે વણ નાતરીએ ને વણ માવતરીએ જીવીએ તું વીણ મરીએ મેં.
કાળા માથાના માનવીની બધી આડોડાઈ આથમી ગઈ. પારેવાના ઘેરા ઉપર બાજ ત્રાટકે એમ દુષ્કાળ ત્રાટક્યો. કંઈક કુટુંબોને વેર વિખેર કર્યા. કાલે બહુ ભાટાઈ કરતો માણસ આજે સાવ ઢીલો ઢપ થઈ ભેંસના પોદળા જેવો થઈ ગયો. કેટલાય ભિખારીથી ભીખ માંગવા લાગ્યા. મલક આખો એ ખળભળી ગયો. એ જોતા બારોટ એનું મન સ્થિર ન રાખી શક્યો. અમરથી પોકાર પાડતો સુનકાર શેરી ગજવતા બોલ્યો કે દુર્બળ રાંકનો હલક્યો દરિયો, નોંધ વિનાનો સાધો નર્યો, ડુક્યા ડોર થિયા છે ડગતા, રાંક બજારે હીડે રડતા. આવી હાલત નજરો નજર ભાળી ઝીણાભાઈ પર હસતા લોકો જ નીચા મુંડા કરીને ગંગાબા પાસે આવે, આંસુ પાડીને માગતા કહેતા કે બા, અમારા કર્યા અમને ભારે પડ્યા છે, કંઈક દયા કરો, બાળ બચ્ચા સચવાય એટલું ધ્યાન આપો. અને ત્રણ વર્ષની જૂની કોઠિયું ખાણીયું ગંગાબાએ ઉઘાડી મેલી દીધી. એ ખોરી થયેલી જુવાર પણ રડતા માનવીને મીઠી લાગવા માંડી. દુષ્કાળ વર્ષે તો ભલભલાના હાજા ગગડાવી દીધા. માંડ માંડ વરસ પાર કર્યો અને બીજા વર્ષે ઠીક વરસાદ થતા સૌના જીવમાં જીવ આવ્યો. કળ વળી વ્યવહાર વટમાં અટવાઈ ગયા. એ પછી ગંગામાએ ઝીણાભાઈને બોલાવીને કહ્યું કે હે ભાઈ, મહારાજના દર્શન કેટલાય દાડાથી નથી થયા. તમે ગઢડા જઈને કહો કે આ વેળા કંઈક ઉત્સવ કરવા અહીં પધારે. ભલે બા. ઝીણાભાઈએ તો સાંભળતા જ અમલ કર્યો. ગઢડા આવી મહારાજને દંડવત કરી કહ્યું કે હે મહારાજ, અમારા બા ગંગામાએ કહ્યું છે કે દર્શન દેવા પધારો અને આ વેળા અમારે ગામે ઉત્સવ કરો. ભગવાનને ભક્ત માટે ઢીલ કેવી? મીરાના ઝેર પળભરમાં અમૃત કીધા. નરસિંહ મહેતાના સમયસર મામેરે પૂર્યા. દ્રૌપદીની લૂંટાતી લાજ રાખી. ધ્રુવ પ્રહલાદને ઉગાર્યા. એવું આ કરુણાકરને વાત કરતા જ એમણે તો થોડા જ દિવસોમાં આવતા ફૂલદોલનો ઉત્સવ સમયો કરવાનો નિર્ધાર્યો અને સાધુ, સંત, ભક્તો, સાંખ્યયોગી તેમજ અયોધ્યાવાસી સહિત મોટી ફોજ લઈ પંચાળા જવા નીકળી પડ્યા. બધા મળી બારસો માણસોનું હાલોરું પંચાળા પૂક્યું. ઉપરથી તો દેશ દેશના હરિભક્તોના સંઘ આવી ચડ્યા. તે વખતે ગંગાબા, આદિબા, ઝીણાભાઈ, ગંગાભાઈ અને ગામની બાયુએ ઉતારા, પાણી અને રસોઈમાં ક્યાંય ખામી ન વર્તાવા દીધી. પ્રસંગ રંગે ચંગે ઉજવાયો. મહારાજ અને સંતો હરિભક્તો રંગે રમ્યા અને રાસ ખેલ્યો. વિદાય લેતા મહારાજે ગંગામાનો શ્રદ્ધાભાવ ઉત્સાહ જોઈ આશીર્વાદ આપ્યા. અને નિષ્કુળાનંદ સ્વામીએ તો લખ્યું કે બાઈ ગંગાબા તે નિર્મળ હરિભક્ત જેવા ગંગાજળ, આદિબા મોટાબા નાનીબા મોટા ભક્ત ક્ષત્રિકુલમય.
આ માનવ અવતારે જે કાંઈ થાય એ જ કરણી સાચી, હાથે તે સાથે જેવી કરણી એવી ભરણી, એમાં જ અજર અમર પદ પમાય. એટલે જ લોકબોલીમાં કહેવત છે કે નામ રહુતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. ઘણો વખત જતાં ગઢપુરે શ્રીહરિએ સાંભળ્યું કે ઝીણાભાઈ દરબાર બહુ બીમાર છે. સાંભળતા જ મહારાજ બેઠા થઈ ગયા. ઘોડીએ ચોકડું ચડાવી દળી મેલાવી પલાળીને મધરાતે જુનાગઢ ઝીણાભાઈના દરબાર ગઢે આવ્યા અને ખાટલે આવી ઓશીકે બેસતા કહ્યું, ઝીણાભાઈ, કઈ ઈચ્છા વળગી છે? કઈ ભલામણ કરવી છે? ઝીણાભાઈએ હકારમાં માથું હલાવી હળવા શબ્દોએ કહ્યું, હા મહારાજ, અહીં મારા રહેણાંકે મંદિર કરાવજો. મહારાજે તેની માંગણી સ્વીકારી લીધી. ઝીણાભાઈની આંખ મીચાઈ ગઈ. માયલો અક્ષરધામના પંથે હાલ્યો. ગંગાબાઈએ રડતા રડતા કહ્યું કે હે મહારાજ, મારા ઝીણાને સારું તો થઈ જશે ને? મહારાજે ગંભીર બની કહ્યું, હા ગંગાબા, ઝીણાભાઈને તો જુનાગઢનું રાજ મળે તો એ તો સારું કહેવાય મહારાજ. ગંગાબાઈએ કહ્યું, અને વડોદરાનું રાજ અપાવીએ તો એ પણ ગમે. એને આ પૃથ્વીના રાજ અપાય તોય સંતોષ ન મળે, એને જો મોટું અક્ષરધામ મળે તો સંતોષ થાય, ખરું ને? ગંગાબાનું હૈયું વાતે વળગ્યું, થોડું દુઃખ નીતરી ગયું અને તે બોલ્યા, તો તો મહારાજ મારી ખુશીનું પાર ન રહે, તો અમે એને અક્ષરધામ આપ્યું લ્યો. એમ હૈયાને ઠારી હળવાશથી શ્રીહરિએ ગંગાબાઈને ઝીણાભાઈના અક્ષરવાસી થયાની વાત જણાવી. ગંગાબાને સાંભળતા જ દુઃખ તો થયું, પણ આઘેરા નહીં, કાંઠાના વીરડાની જેમ અંતરનું દુઃખ જળની જેમ નિર્મળ બની હૈયે પુત્ર વિયોગ સહિત ધૈર્યતા પથરાતા જતા તે બોલ્યા કે હે મહારાજ, હે કૃપાનાથ, રામાનંદ સ્વામી અને આપની કૃપાથી હું એમ સમજુ છું કે મારો પુત્ર તો અવિનાશી પદને પામી અક્ષરધામે ગયો છે. આ જગતમાં આવ્યા તેને એક દિવસ તો જવાનો જ છે, તો વલોપાત શું કરવું? અને ઝીણાભાઈની સ્મશાન યાત્રા વખતે શ્રીહરિ સાથે જોડાઈ નનામી ખંભે લઈ ચાલ્યા. એ જોઈ એક ભક્તિ મહારાજના ખંભેથી નનામી લઈ લીધી. જોનારાઓને નવાઈ લાગી. મહારાજના નાના નાના ભાઈ ઈચ્છારામજી ભાઈ જ્યારે ધામમાં ગયા ત્યારે મહારાજે ખભો નહોતો આપ્યો. આ વાતનું રહસ્ય ખોલતા મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે ઝીણાભાઈએ માંગરોળના કમળશીભાઈના મંદવાડ વખતે ખંભે ખાટલો લઈ પોતાની ત્યાં લાવેલ, તેનું વળતર શ્રીહરિએ આપ્યું છે.
તો વહેલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ પંચાળા ગામના ઝીણાભાઈના માતૃશ્રી એવા ગંગાબાનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા આ મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોનું આખ્યાન અવશ્ય સાંભળે અને આપણે સૌ કોઈ હાલતા ચાલતા ઉડતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્ર જપીએ, જેથી કરીને મહામંત્રનો નામ જપ થાય અને એક ખૂબ અને દિવ્ય ભક્તિમય વાતાવરણ ઊભું થાય. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના અને ભક્ત રત્નોના વિડીયો છે, તે તમે સાંભળજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો. તો વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા ભક્ત રત્ન સાથે, એક નવા આખ્યાન અને નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.